આપણું ભવિષ્ય પહેલેથી જ લખાયેલું છે. ઘણા લોકો આ માને છે અથવા ઘણા લોકો આનો સંપૂર્ણ ઇનકાર કરે છે. આ પ્રશ્ન હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે. કહેવાય છે કે આ જન્મમાં આપણે જે કંઈ કરીએ છીએ તેનું પરિણામ અમુક અંશે બીજા જન્મમાં પણ મળે છે. આ સત્ય હકીકત છે. આજના આ વિડીયોમાં આપણે આ વિષય પર ઊંડાણપૂર્વક વિચાર કરીશું અને સાચી વાત જાણવાનો પ્રયત્ન કરીશું. આજકાલ દરેક વ્યક્તિ ખૂબ જ વ્યસ્ત હોય છે, પરંતુ વ્યસ્તભર્યા જીવનમાં પણ આ વિડીયો ખાસ જોવો જોઈએ. તો મિત્રો, 6થી 7 મિનિટનો આ વિડીયોને સ્ક્રિપ્ટ કર્યા વગર અંત સુધીમાં જોવા વિનંતી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આગળ વાત કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને આજની આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો. આજે આપણે કેટલીક પૌરાણિક કથાઓ અને શાસ્ત્રોની મદદથી સમજીશું. ચાલો એ જાણવાનો પ્રયત્ન કરીએ કે શું ભવિષ્ય ખરેખર પહેલેથી જ લખાયેલું હોય છે અથવા તે આપણી ક્રિયાઓ છે જે આપણા ભવિષ્યના માર્ગને સુનિશ્ચિત કરે છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. મિત્રો, કૃષ્ણ કથામાં આપણે જોઈએ છીએ કે આકાશવાણી થઈ હતી કે આઠમો પુત્ર કંસનો વધ કરશે. એક પછી એક એમ 7 સંતાનો જન્મે છે અને સાતે સાત બાળકોનું મૃત્યુ થાય છે. પણ જ્યારે દેવકીના આઠમા પુત્રનો વારો આવ્યો, કાયદાની જેમ તેને જન્મ લીધો અને પછી કંસને મારી નાખ્યો. આવું થયું કારણ કે કંસના મૃત્યુની આગાહી કરવામાં આવી હતી. તે પણ કંસના જન્મથી લખાયેલું હતું. તે કેવી રીતે અને કોના હાથે મૃત્યુ પામશે. એટલું જ નહીં મિત્રો, આ દુનિયામાં જન્મેલા દરેક મનુષ્યનું ભવિષ્ય પહેલેથી જ લખાયેલું છે. મનુષ્યનો જન્મ કેવી રીતે થશે, તે ક્યાં જન્મશે અને તેના જીવનમાં તેને કઈ સમસ્યાઓનો સામનો કરવો પડશે, આ બધું કાયદાનું શાસન છે અને તે ઈચ્છે તો પણ બદલી શકાતું નથી. આ સાથે તમને જણાવી દઈએ કે આવા ઘણા પૌરાણિક ગ્રંથો અને શાસ્ત્રોમાં અસ્તિત્વ ધરાવે છે, જેમાં એવા પુરાવા છે કે ઘણા મહાન પુરુષોનું ભાવિ પહેલેથી જ લખાયેલું છે. જેમ આપણે રામાયણમાં જોઈએ છીએ, તે પહેલાંથી જ નક્કી હતું કે ભગવાન શ્રી રામને 14 વર્ષ વનવાસ માટે કરવામાં આવશે. એટલે કે તેની પાછળનું કારણ ભગવાન શ્રી રામના હાથે રાવણનો વધ હતો. તમે જ વિચારો કે જો માતા કૈકેયી મંથરાના પ્રભાવમાં ન આવી હોત અને રામને માતા સીતા સાથે વનવાસ ન જવો પડ્યો હોત, વિચારો કે શ્રી રામના હાથે રાવણનો વધ કેવી રીતે શક્ય બન્યો હોત? આ બધું કેવી રીતે બનવાનું હતું? આ બધું પહેલેથી જ લખેલું હતું. દરેકના સમયના કારણે આ શક્ય બન્યું છે. એ જ રીતે દરેક જીવનું ભાગ્ય લખાયેલું છે. આપણે બધા નાટકના નાના પાત્રો છીએ, જેનો કોઈને કોઈ હેતુ હોય છે. તમે આ દુનિયામાં જન્મ્યા છો, પણ એ ખોટું નથી કે તમારું ભાગ્ય તમારા કર્મો પર આધારિત છે. તમે એ કહેવત તો સાંભળી જ હશે કે તમે જે આપો છો તે તમને મળે છે. જો તમે સારું અને પુણ્યનું કામ કરશો તો હંમેશા તમારું ભલું થશે. પરંતુ મોટે ભાગે જો તમે જીવનમાં હંમેશા ખરાબ કાર્યો કર્યા હોય તો તમે આ જન્મમાં જ તેની ખરાબ અસર જોશો. એટલે કે જો તમે ખરાબ કાર્યો કર્યા છે, તેથી તમને કેરીનું ફળ કેવી રીતે મળશે? તેથી જ આપણા શાસ્ત્રોએ આપણને હંમેશા ધાર્મિક અને પુણ્ય કર્મ કરવાની પ્રેરણા આપી છે, કારણ કે આ જ એક માર્ગ છે જે આપણને જન્મ મરણના ચક્રમાંથી બહાર કાઢી શકે છે. નહીં તો ખરાબ કર્મ કરનારાઓને ભગવાનના ચરણોમાં સ્થાન પણ નથી મળતું. એટલું જ નહીં મિત્રો, તુલસીદાસજીએ પણ એક કવિતામાં સ્પષ્ટ કહ્યું છે કે કર્મ એ મુખ્ય વસ્તુ છે, એટલે કે વ્યક્તિ જે પણ કાર્ય કરશે તેનું ફળ તેને મળશે જ. આ સાથે એક વાત સામે આવે છે કે કર્ણની હત્યા પાંડુના પુત્ર અર્જુનના હાથે થઈ હતી. અર્જુને કહ્યું કે માધવ, મારા હાથ ધ્રુજી રહ્યા હતા અને મારા હાથે મારા પોતાના ઉપરી અધિકારીની હત્યા વિશે લખ્યું છે, આ કેવું ભાગ્ય છે? કૃષ્ણ બોલ્યા, હું કોણ છું પાંડુપુત્ર? તે વ્યક્તિના કર્મોનું પરિણામ છે જે વ્યક્તિને આપે છે. તેને જીવનમાં જે કર્મો કર્યા હોય તેનું પરિણામ તેને મળ્યું. સમજાયું? અને હા, જીવનના કયા તબક્કે ફૂલ કે કાંટા આવશે તે માણસ પોતે જ તેના કાર્યો દ્વારા નક્કી કરે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, તમે અધર્મ સામે અવાજ ઉઠાવ્યો અને ધર્મનો માર્ગ પસંદ કર્યો, જ્યારે કરણે અધર્મનો માર્ગ પસંદ કર્યો. હું શું કરી શકું? પરંતુ તેમ છતાં મેં તેમને ઘણા વિકલ્પો આપ્યા, પરંતુ દરેક વખતે તે દુર્યોધન અને તેની મિત્રતાને જરૂરી માનતો હતો. ભગવદ્ ગીતાના અધ્યાયમાં આપણને શીખવા મળે છે કે ભગવાન આપણને ચોક્કસ તક આપે છે, જેથી કરીને આપણે કરેલા ખરાબ કર્મોનો પસ્તાવો કરીએ અને સાચા માર્ગ પર આવી શકીએ. અંતે હું કહેવા માંગુ છું કે આપણું ભવિષ્ય ચોક્કસપણે લખાયેલું છે, પરંતુ આપણને આપણા કર્મોના આધારે જ ફળ મળે છે. અને જો આપણે સારા કાર્યો કરીશું તો આપણે આપણું જીવન શાંતિથી પસાર કરીશું અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરીશું. અન્યથા જો તમે ખરાબ કર્મો કરશો તો તેની ખરાબ અસર આ જ જીવનમાં જોવા મળશે.
અને તેની અસર આગામી જીવન પર પણ પડશે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આપ સહુ મિત્રોએ આ વિડીયોને અંત સુધીમાં જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ જ પ્રકારની વાતો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.